હેલો.
હા, મનીષભાઈ વાત કરો?
હા, મનીષ બોલું, બોલો.
મનીષભાઈ, રમેશ વાત કરું છું કવિશા ગ્રુપમાંથી. આપણે પેલો તમે ફ્લેટ બુક કરાયો હતો ને, 10 લાખનો ચેક આપ્યો છે ને તમે?
હા હા હા, બોલો બોલો.
હા, હવે એક જ સેકન્ડ, હું ખાલી જોઈ લઉં. 2.5 લાખ રૂપિયા તમારે બીજા આપવાના થાય છે, તો ક્યારે ફાવશે?
બીજા શેના?
બીજા તમારે એક્સ્ટ્રા ભરવા પડશે ને માર્કેટના કારણે.
શેના એક્સ્ટ્રા ભાઈ? આવી કોઈ વાત થઈ જ નથી. શેના એક્સ્ટ્રા ભરવાના?
માર્કેટમાં જે પરિસ્થિતિ છે, I hope તમે થોડા ઘણા તો અપડેટેડ હશો.
ઓ ભાઈ, શું અપડેટેડ? અને માર્કેટની કોઈ પરિસ્થિતિ બરાબર જ છે બધી, કશું ક્યાંય વધ્યું જ નથી, બરાબર છે.
શેની, તમે શાક માર્કેટની વાત નથી કરી રહ્યો, પ્રોપર્ટી માર્કેટની વાત કરી રહ્યો છું સાહેબ. એના માટે થઈને એટલે આવા આડા જવાબો ના આપો તમે મને.
ઓ, આડા જવાબ તું આપે છે. તું શું સમજે છે શાક માર્કેટ? અને શું આ બધું બોલે છે શાક માર્કેટ ને માર્કેટ? તો કોણે કોણે નંબર કોણે આપ્યો તને પેલા?
તમને આ કોઈ વાત કરવાની રીત નથી મારી સાથે.
તારી રીત છે. આ રાકેશભાઈ ચેક આપે. રાકેશભાઈ ક્યાં છે? ફોન આપે ને. આવી રીતે જેમ ફાવે મારી યાર વાત કરે છે.
નથી આપવા મને રાકેશભાઈને ફોન. આ જ રીતે હું વાત કરીશ, શાંતિ રાખો.
શું બોલે તું કોણ છે?
આ જ રીતે વાત કરીશ. તમારે પૈસા તો આપવા જ પડશે. છેલ્લે કશું નહીં તો 500 રૂપિયા તો આપવા પડશે તમારે, 500 રૂપીસ.
શેના 500 રૂપિયા?
પેંડા ના યાર, ફ્લેટ તો બુક કરાવ્યો તમે કવિશામાં. પહેલાં મેં કીધું કવિશા ગ્રુપમાંથી વાત કરું છું, તો ખબર તો છે આખા શહેરમાં બધે તો બોર્ડ લાગ્યા છે કે દામ નહીં બઢ રહે, તોય અપને ગુસ્સા બઢા દિયા.
હા, મસ્તી કરે છે.
એમણે જ મને ડિટેલ આપી હતી. કોંગ્રેચ્યુલેશન્સ, હમ અલગ તરીકે સે આપકો કહ રહે હૈ, કોઈ દામ અભી નહીં બઢ રહે.
લઈ જજો ભાઈ, લઈ જજો 500 રૂપિયા પેંડાના. હેરાન ના કરો યાર.